બોટાદના ગઢડાના સ્મશાનની બત્તર હાલત જોવા મળતા લોકો મુશ્કેલીમાં. અગ્નિદાહ આપવા માટે મૃતદેહને મૂકવાનો ઢાંચો તૂટી પડતા તેવી સ્થિતિ છે. નગરપાલિકા દ્વારા નદીની અંદર એક મૃતદેહને અગ્નિ સંસ્કાર આપવા માટે પ્લેટફોર્મ બનાવ્યું છે, પરંતુ તેમાં સગડી ફીટ કરવામાં નથી આવી, જેના કારણે લોકોને તંત્રના પાપે પરેશાન થવું પડી રહ્યું છે. આ મુદ્દે વિપક્ષે કહ્યું કે તાત્કાલિક સ્મશાનની પ્રાથમિક સુવિધા યોગ્ય કરવામાં આવે અને લોક ઉપયોગી અંતિમ વિસામો બનાવવામાં આવે.
નવા ચીફ ઓફિસર જે આવ્યા છે એ પ્રજાના હિતના કામો કરી શકે એવી શક્તિશાળી માણસ છે, સારા માણસ છે, એમાં કોઈ શંકાને સ્થાન રાખવા જેવું નથી. પણ એની આજુબાજુમાં જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, જો એને કામ કરવા દે અને કામ કરવાની જો છૂટ પૂરેપૂરી સહકાર એને પૂરો આપે તો એ કામ કરી શકે એવી સ્થિતિમાં છે. નહીતર શું થાય કે મોટાભાગના વોર્ડમાં મારા વાલા દવલાની નીતિ અપનાવવામાં આવે છે.
ગઢડાના શમશાનની જે પરિસ્થિતિ છે, આવી પરિસ્થિતિ લગભગ ક્યાંય નહીં હોય એમ. ગઢડાના લોકોને જે સુવિધા મળવી જોઈએ તે હાલ અહીંયા શમશાનની અંદર સુવિધા મળતી નથી. તમે જોઈ શકો છો કે સગડીઓ જે છે એ તૂટી ગઈ છે, ઉપર પતરા છે, ચોમાસાની અંદર વરસાદનું પાદરું તે પાણી નીચે પાદરું તે સગડી ઉપર પડે છે. એટલે બહાર નંદીની અંદર પણ એક પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે, પણ એક શોભાના ગાંઠિયા સમાન બનાવીને મૂકી દીધું છે, ઉપર એક પણ સગડી હજી ફિટ કરવામાં આવી નથી.